મિત્રો, આપ જોઈ શકો છો મારી પાછળ શ્રી હિંમત હાઈસ્કૂલ હિંમતનગર, જે સ્કૂલની અંદર મેં દસ વર્ષ અભ્યાસ કરેલો છે. હવે બિલ્ડિંગ જર્જરિત થઈ જવાથી, જૂની થવાથી હવે એને ટ્રસ્ટ કેળવણી મંડળે તોડવાનો નિર્ણય લીધેલો છે મિત્રો. તો આ હું મારી યાદગીરી રૂપે વિડીયો ઉતારી રહ્યો છું, તો પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરશો. પાછળ હિંમત હાઈસ્કૂલનું બિલ્ડિંગ તમે જોઈ શકો છો. હવે તોડવાની શરૂઆત કરી દીધી છે મિત્રો, એ પણ આપ મારી સાથે જોઈ શકો છો. અને મારી કેટલીક જૂની યાદો આમાં આ વિડીયો દ્વારા મૂકી રહ્યો છું મિત્રો, કે અમે આ સ્કૂલની અંદર ભણેલા એ પણ આપ જોઈ શકો છો. આ એ વખત આ મેઇન ગેટ હતો મિત્રો, બાજુમાં પાણીની પરબ અને બુક સ્ટોર હતો, એ પણ તમે જોઈ શકો છો. તો પૂરો વિડીયો મારી YouTube channel Hitesh Patel Vlog ઉપર મૂકું છું, તો આપ જોવાનો પ્રયત્ન કરો મિત્રો. તો મિત્રો, આપ મારી સાથે જોઈ શકો છો, ઉપર ઈડર સ્ટેટનું પ્રતીક પણ છે મિત્રો, અને આપને દેખાતું હશે શ્રી હિંમત હાઈસ્કૂલ ઓગણીસો બેતાલીસ લખેલું આપ જોઈ શકતા હશો. ઉપર ઈડર રાજચિહ્ન લખેલું છે, આ બાજુ સંવત લખેલી છે ઓગણીસો નવ્વાણું. અને મિત્રો, જે તે ટાઈમે અમે અભ્યાસ કરતા એ વખતે અહીંયા સ્ટાફ રૂમ હતો મિત્રો, એ પણ હું આપને બતાવી દઉં. અત્યારે તો તોડવાની શરૂઆત કરી દીધી છે. તો અહીંયા આ સ્ટાફ રૂમ હતો મિત્રો, અને આ બાજુ પ્રાર્થના થતી મિત્રો, એ પણ આપણે જણાવી દઉં. હવે આ રૂમો તોડવાની શરૂઆત કરી દીધી છે. અને આ બાજુ લાઇબ્રેરી હતી, અને આ બાજુ પહેલા રૂમમાં ઇન્દુભાઈ લલ્લુભાઈ ઉપાધ્યાય અમારા પ્રિન્સિપાલ હતા એ વખત મિત્રો, આચાર્ય કહેતા એ વખત પ્રિન્સિપાલને અમે. તો આપ જોઈ શકો છો, ઉપરના મારે લેબોરેટરી હતી, એ તો હવે તૂટી ગઈ, આપ હવે જોઈ શકો છો. આ કેમેરામાં એટલે ઉતારું છું મિત્રો, હવે આ બિલ્ડિંગ યાદગીરીમાં જ રહેવાની છે મિત્રો, કારણ કે જૂની થવાથી હવે તોડવાની શરૂઆત કરી દીધી છે. અને ટોટલી બાંધકામ પથ્થરનું છે મિત્રો, આપ જોઈ શકો છો.
એ વખતના તાત્કાલિક મહારાજા હિંમતસિંહજીએ બનાવેલી, તો એમના નામથી આ હિંમત હાઈસ્કૂલ નામ છે મિત્રો. અને ઉપર જે આપણે દેશી ભાષામાં પથ્થરને શેણો કહીએ, એનાથી ધાબું ભરેલું છે. અને આ પથ્થર આરસીસી બીમ નથી મિત્રો, આ પૂરા પથ્થરના થાંભલા છે મિત્રો. એ પણ હવે કાઢવાની શરૂઆત કરી દીધી છે. અને આ રીતના અમારી રૂમો હતી મિત્રો, એ પણ હું આપને બતાવું. જે તે ટાઈમના આ ફોટા પણ તમે જોઈ શકો છો અંદર. અને આ રીતના ક્લાસ હતા અમારા, એ પણ આપ રિહા નિહાળી રહ્યા છો. અને પાછળ જે નવું બિલ્ડિંગ બન્યું તે પહેલાં વડલો હતો મોટો મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ બિલ્ડિંગ છે તે વડલો હતો. અને અહીંયા પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદન થતું. આ બિલ્ડિંગનો પાછળનો ભાગ છે મિત્રો. અહીંયા અમે પીટીના પિરિયડમાં પણ બહાર આવતા. એ વખતે રતનસિંહ સાહેબ હતા, બાદમાં બરંડા સાહેબ હતા, એ પણ આપને જણાવી દઉં. અને આ પાછળનું ગ્રાઉન્ડ હતું. અત્યારે તેઓ નવીન બિલ્ડિંગ બની ગયું છે મિત્રો, એ પણ જણાવું. નહીં તો મોટો વડલો હતો અહીંયા મિત્રો. અમે જ્યારે નેવુંની સાલમાં અભ્યાસ કરતા ત્યારની વાત છે મિત્રો. તો આ બિલ્ડિંગના પાછળનો ભાગ પણ હું આપને બતાવી રહ્યો છું. તો આ હવે એક સપનું થઈ જશે મિત્રો, તો આપ જોઈ શકો છો. અને આ રીતના રૂમ હતા, બંને સાઈડ લોબી હતી મિત્રો. આ પાછળની લોબી છે, તો આપ એ પણ મારી સાથે જોઈ શકો છો અત્યારે. તો મિત્રો, તમે હિંમત હાઈસ્કૂલમાં ભણ્યા હોય તો કોમેન્ટમાં કહી શકો છો કે કયા વર્ષમાં ભણ્યા હતા મિત્રો, એ પણ હું આપને જણાવું. અને આ રીતના બ્લેકબોર્ડ હતો મિત્રો, એ પણ તમે અત્યારે જોઈ શકો છો. નવી પેઢીના બાળકોએ નહીં જોયા હોય મિત્રો. અને બિલ્ડિંગ જૂની થવાથી હવે તોડવાની શરૂઆત કરી દીધી છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો.